હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય ભૂગોળનું પ્રકરણ નંબર જે સાત છે એમનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. તો વાત કરીએ આપણે સાતમું ચેપ્ટર વ્યાપાર, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. ઓકે, તો લઈએ પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. તો પેલું ભારતના વિદેશ વ્યાપારની તરાહ સમજાવો, જે ઓગસ્ટ બે હજાર વીસમાં પૂછાઈ ગયો છે. તો ભારતના વિદેશ વ્યાપારની તરાહમાં પરિવર્તન થતું રહ્યું છે. પ્રાચીન સમયમાં ભારતના મલમલની નિકાસ દુનિયાના ઘણા દેશોમાં થતી હતી. ઘણા દેશો જોડે ભારત વ્યાપાર સંબંધથી જોડાયેલો હતો. પ્રથમ તબક્કામાં ગરમ મસાલા, તેજાના, સૂકો મેવો, રેશમી કાપડ, અનાજ, ચા, ફળો, શાકભાજી, કપાસ, માછલા, ચામડાનો સામાન વગેરે ચીજોની નિકાસ વિદેશમાં થતી હતી. દ્વિતીય તબક્કામાં અંગ્રેજોના શાસન દરમિયાન ભારતનો વિદેશ વ્યાપાર મંદ બન્યો. ભારતમાંથી પ્રાથમિક ચીજવસ્તુઓની નિકાસ થતી હતી. યુરોપ ખંડના દેશોમાંથી ઔદ્યોગિક પેદાશોની આયાત થતી હતી. તૃતીય તબક્કામાં આઝાદી પછી ભારતમાં ઉદ્યોગોનો વિકાસ થયો. દૂરસંચાર, પરિવહન અને ટેકનોલોજીના વિકાસનો લાભ વિદેશ વ્યાપારને થયો છે. ભારત સરકારે ઓગણીસો એકાણું પછી ઔદ્યોગિક ક્ષેત્રે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નીતિ અપનાવી. પરિણામે ઉદ્યોગો દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓ વિકસિત દેશો દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓના જેવી જ ગુણવત્તાવાળી બનવા લાગી છે. ભારતના પરંપરાગત વ્યાપારનું પ્રમાણ ઘટી રહ્યું છે, જ્યારે સોફ્ટવેર ક્ષેત્રે સેવાઓના આંતરરાષ્ટ્રીય વ્યાપારનું પ્રમાણ વધી રહ્યું છે. વર્તમાન સમયમાં ભારતની નિકાસ રમતગમતના સાધનો, દૂધની બનાવટો, રસાયણો, ઇજનેરી સામાન, ઇલેક્ટ્રોનિક્સ અને સોફ્ટવેર, તૈયાર કપડાં, પેટ્રોલિયમ પેદાશો, ઘરેણાં વગેરે. બીજું, ભારતના વિદેશ વ્યાપાર વિશે જણાવી જુદા જુદા દેશો વચ્ચે થતી આયાત નિકાસની માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, સમજીએ પહેલા ઘણા બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો છે, તો જેમ કે પરીક્ષા નજીક આવી રહી છે, તેના પેપરો ક્યાંથી મળશે? તો મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો મળશે તમને, વિષય પ્રમાણેનું મટીરિયલ મળશે અને ખાસ પરીક્ષા માટે જે ઉપયોગી મટીરિયલ છે કે અસાઇનમેન્ટ છે, બરાબર, મોસ્ટ આઈએમપી સવાલોનું, તે મળશે. પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો તમને મળવાના છે, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. આ બધું જ Google Play Store ઉપર જે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો તો આ પેજમાં પેડ કોર્સમાં તમને મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારા ધોરણ પ્રમાણે તમારા બારમાના વિષય ખુલ્યા, છ થી દસના છે, એ રીતે બારમાના વિષયમાં જશો એટલે પાઠ વાઇઝ તમને વિડીયો મળી જશે. બરાબર? ચાલો, વસ્તુઓ અને સેવાઓની સ્વૈચ્છિક આપલેને વ્યાપાર કહે છે. વ્યાપારના બે પ્રકાર છે, આંતરિક વ્યાપાર અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર. જ્યારે ચીજ વસ્તુઓ અને સેવાઓની આપલે જુદા જુદા દેશોની વચ્ચે થાય ત્યારે તેને આંતરરાષ્ટ્રીય વ્યાપાર કહે છે. ભારતનો વિદેશ વેપાર. ભારત વિશ્વના મોટાભાગના દેશો સાથે વ્યાપારિક સંબંધોથી જોડાયેલો છે. ભારતના આર્થિક વિકાસમાં વિદેશ વેપારનો બહુ મોટો હિસ્સો છે. યુરોપ ખંડના વિકસિત દેશો Germany, U K, Belgium, Italy, France, Poland, Sweden વગેરે દેશો સાથે આયાત નિકાસ. આયાત યંત્રો, યંત્ર સામગ્રી, રસાયણો, પરિવહનના સાધનો, શસ્ત્ર સામગ્રી, ઇલેક્ટ્રોનિક સામાન, આણ્વિક શસ્ત્રો, સોનું, ઇલેક્ટ્રિકલ મશીનરી, હીરા મોતી વગેરે. નિકાસમાં સૂતર અને સુતરાઉ કાપડ, રબર, કાચ અને તેના ઉત્પાદનો, ઇલેક્ટ્રોનિક સાધનો, ધાત્વિક ઉત્પાદનો, તૈયાર કપડાં, દવાઓ, તેજાના હાથ કારીગરીની ચીજો વગેરે. ઉત્તર અમેરિકા ખંડના યુએસએ, કેનેડા વગેરે દેશો સાથે આયાત નિકાસ. આયાત પોચું લાકડું, રસાયણો, યંત્ર સામગ્રી, દવાઓ વગેરે. નિકાસમાં સોફ્ટવેર સેવાઓ, તૈયાર કપડાં, એન્જિનિયરિંગ સામાન, ખેત ઉત્પાદનો વગેરે. દક્ષિણ અમેરિકાના Brazil, Chile, Peru, Argentina, Panama, Venezuela વગેરે દેશો સાથે વિદેશ વ્યાપાર થાય છે. આયાતમાં ખનિજો, કાગળ, ખનિજ તેલ, ચા વગેરે. નિકાસની અંદર હસ્તકલા કારીગરીની ચીજવસ્તુઓ, મીઠું, રસાયણો વગેરે. પશ્ચિમ એશિયાના દેશો Iran, Iraq, Kuwait, Saudi Arabia, Afghanistan વગેરે દેશો સાથે વિદેશ વેપાર. આયાતમાં ખનિજ તેલ, કુદરતી વાયુ, કિંમતી રત્નો વગેરે. નિકાસ કૃષિ પેદાશો, વનીલ પેદાશો, માંસ, બાંધકામ માટેની સામગ્રી તેમજ તેને લગતી સેવાઓ, IT સેવાઓ વગેરે. મિત્રો અહીંયા વનની પેદાશો બરાબર લઈ લેશું આપણે, વનલી. ઓસ્ટ્રેલિયા સાથે વિદેશ વેપાર સોનું, તાંબુ, ચાંદી, પ્લેટિનમ, યંત્ર સામગ્રી વગેરે. કૃષિ પેદાશો, વનિલ પેદાશો, વનિલ જ રહેશે, સોરી ભાઈ, બરાબર, વનિલ પેદાશો, ગૃહ ઉદ્યોગો દ્વારા તૈયાર થયેલી ચીજો વગેરે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. ભારતના વિદેશ વ્યાપારનો ઇતિહાસ ટૂંકમાં જણાવો. ભારતના વિદેશ વ્યાપારના ઇતિહાસની વિગતો નીચે પ્રમાણે છે. ભારતમાં પ્રાચીન કાળમાં લાંબા અંતર સુધી વસ્તુઓનું પરિવહન સલામત ન હતું, તેથી મહદઅંશે વ્યાપાર સ્થાનિક બજારો પૂરતો સીમિત હતો. લોકો ખોરાક અને વસ્ત્ર મોટે માટે મોટે ભાગે ખર્ચ કરતા હતા.
આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ વિનિમય વ્યવસ્થા હતી, જેમાં વસ્તુઓની પ્રત્યક્ષ આપલે કરવામાં આવતી હતી. આજે પણ ભારતમાં કેટલાક આપલે અંતરિયાળ વિસ્તારોમાં જરૂરિયાત મુજબની વસ્તુઓની આપલે થાય છે. વૈશ્વિક વ્યાપાર વ્યાપારિક સંબંધો વિકસાવવામાં ભારતીયોનો મોટો ફાળો છે. ભારતમાંથી રેશમ, રેશમી કાપડ, લોખંડનો સામાન તેજાનાની અન્ય દેશોમાં નિકાસ થતી હતી. નદી બંદરો વિશે નોંધ લખો, જે બે હજાર વીસમાં બે વાર પૂછાઈ ગયો છે. બારે માસ ભરપૂર પાણી, નદીનું ઊંડું પાત્ર, શાંત અને અનુકૂળ દિશામાં વહેતી નદીઓના કિનારે જે બંદરો વિકસે છે તેને નદી બંદરો કહે છે. નદી બંદરોની વિશેષતાઓ નીચે પ્રમાણે છે. આંતરિક પીઠ પ્રદેશોની જરૂરિયાતોની આયાત તેમજ ઉત્પાદનોની નિકાસ માટે નદી બંદરો ખૂબ જ ઉપયોગી છે. નદી પ્રવાહ સાથે તણાઈ આવતો કાંપ કે ભરતીના કારણે તણાઈ આવતા કાંપથી નદીનું તળ છીછરું બની જાય છે, ત્યારે નદી તળની ઊંડાઈ જાળવી રાખવા વારંવાર ડ્રેજિંગ કરવું પડે છે. લંડન ટેમ્સ નદી પર, એમ્બર્ગ વેસર નદી પર આવેલા નદી બંદરો છે. ભારતમાં હુગલી નદી પર આવેલો કલકત્તા નદી બંદર છે. નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે ઉપયોગી છે. યુરોપના ઘણા નદી બંદરો આંતરિક જળમાર્ગ તરીકે ચીજ વસ્તુઓની હેરફેર તથા ઉતારુઓની હેરફેર માટે ઉપયોગી છે. ત્રીજું, વિશિષ્ટ આર્થિક પ્રદેશ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એટલે શું, જે બે હજાર અઢારમાં બે વાર પૂછાઈ ગયો છે. તો મુક્ત વ્યાપાર પ્રદેશને હવે વિશિષ્ટ આર્થિક પ્રદેશ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, બરાબર, એટલે સેજનું પૂરું નામ પણ તમને પૂછાય, તરીકે ઓળખવામાં આવે છે. વિશિષ્ટ આર્થિક પ્રદેશ દ્વારા દેશના આંતરરાષ્ટ્રીય વ્યાપારનો વિકાસ થઈ શકે તે માટે સરકાર દ્વારા નીચે પ્રમાણેના પગલાં ભરવામાં આવે છે. ખાસ આર્થિક પ્રદેશો માટે જમીન પૂરી પાડવી, આ પ્રદેશ માટે કરનું માળખું સરળ અને હળવું કરવું, લાયસન્સ પ્રથા રદ કરવી, વિદેશી રોકાણને પ્રોત્સાહન આપવું, આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કદ અને ગુણવત્તા વધે એ માટે જરૂરી પાયાની સગવડો આપવી, ઉદ્યોગોના લક્ષ્યને પહોંચી વળવા કામદાર હિતના કાયદાઓમાં છૂટછાટ આપવી. ગુજરાતમાં કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન છે. આ પ્રકારના પ્રદેશમાં ઔદ્યોગિક એકમો પર નિયંત્રણો લાદવામાં આવતા નથી. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પેલું, ભારતનો આંતરિક વ્યાપાર એટલે શું? તો ભારતના રાજ્ય રાજ્ય વચ્ચે કે વિસ્તાર વિસ્તાર વચ્ચે થતી સેવા અને ચીજ વસ્તુઓની આપલેને ભારતનો આંતરિક વ્યાપાર કહે છે. ગુજરાતનું ખાદ્ય તેલ મહારાષ્ટ્ર ખરીદે અથવા પંજાબના ઘઉં તમિલનાડુ ખરીદે તો તે આંતરિક વ્યાપાર કહેવાય છે. ફેરબદલી એટલે શું, જે પૂછાઈ ગયો છે. તો જ્યાં ગીચ વસ્તીના પ્રદેશો હોય અને ટાપુમય વિસ્તારો પર માનવ વસ્તી હોય તો નાની સ્ટીમર જેવા સાધનો દ્વારા એક પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જવા આવવા માટે નાના બંદરો વિકસે છે, તેને ફેરી બંદર કહે છે.
જાપાન, બ્રિટન, યુરોપના અન્ય કેટલાક દેશોના કિનારા વચ્ચે આ પ્રકારના બંદરો છે. હાર્બીચ, ડોવર, ફિક્સટોન, ન્યૂ હેવન, લી હાર્વે વગેરે બંદરો આ પ્રકારના બંદરો છે. અગ્નિ એશિયાના ટાપુઓ તથા કેરેબિયન દ્વીપ સમૂહો પર ફેરી બંદરો છે. ગુજરાતના આ દહેજ બંદરેથી ઘોઘા બંદર વચ્ચે ફેરી સર્વિસની સુવિધા છે. ઓખા બંદર અને બેટ દ્વારકા વચ્ચે ફેરી સર્વિસ ચાલે છે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. વ્યાપારી સંઘોની સદસ્યતા પર કઈ બાબતો અસર કરે છે? તો વ્યાપારી સંઘોની સદસ્યતા પર ત્રણ બાબતો અસર કરે છે: અંતર, પરંપરાગત સંબંધો અને ભૂ રાજનૈતિક સહયોગ. બીજું, ફેરી બંદર કોને કહેવાય છે? તો જ્યાં ગીચ વસ્તીના પ્રદેશો હોય અને ટાપુમય વિસ્તારો પર માનવ વસ્તી હોય તો નાની સ્ટીમર જેવા સાધનો દ્વારા એક પ્રદેશમાંથી બીજા પ્રદેશમાં જવા આવવા માટે નાના બંદરો વિકસે છે, તેને ફેરી બંદરો કહે છે. ડોટરશીપ દ્વારા કઈ કામગીરી થાય છે? તો મધરશીપ મોટી સ્ટીમરમાંનો માલ નાની સ્ટીમર એટલે કે ડોટરશીપમાં ભરીને અન્ય નાના નાના બંદરોએ પહોંચાડવામાં આવે છે. સાર્કનું વડું મથક ક્યાં આવેલું છે? તો સાર્કનું વડું મથક કાઠમંડુમાં આવેલું છે. આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ કઈ વ્યવસ્થા હતી? જે જુલાઈ અઢારમાં પૂછાણો છે. તો આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ વિનિમય વ્યવસ્થા હતી. સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલું, ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ રેશમ માર્ગ. નીચેનામાંથી કયો દેશ સાર્ક સભ્ય નથી? ચીન. ઓપેક સંગઠનનું વડું મથક વિયેના. ડ્રેઝિંગ એટલે શું? નદી તળમાંથી કાંપ કાઢવાની પ્રક્રિયા, જેને કહેવાય ડ્રેઝિંગ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણું સંપૂર્ણ સ્વાધ્યાય પૂરું થાય છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઇક કરજો અને અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.